Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકામાં રાજપુરા ગામ નજીક ચાર વર્ષથી લો લેવલનો કોઝવે તૂટેલી સ્થિતિમાં છે, જેના કારણે સ્થાનિક લોકોને ચોમાસા દરમિયાન ભારે તકલીફોનો સામનો કરવો પડે છે. ચોમાસામાં અવરજવર માટે કોઈ વૈકલ્પિક રસ્તો ઉપલબ્ધ નથી, જેને કારણે દર વર્ષે વરસાદની ઋતુમાં ગામના રહેવાસીઓ હેરાનગતિ ભોગવે છે. તૂટેલા કોઝવેને કારણે પાણીનો પ્રવાહ રોકાતો નથી, જેનાથી માર્ગ બંધ થઈ જાય છે અને રોજિંદા જીવન પર ગંભીર અસર પડે છે.
રાજપુરા.
આ લગભગ બે પાંચ વર્ષથી આ આ રાજકારણી આવે છે અહીંયા. આ મજૂર થઈ ગયું છે, આ સાલ મજૂર થાય, આવતી સાલ મજૂર થાય. આ તો બે પાંચ વર્ષથી અમે તો બહુ તકલીફ કરીએ છીએ અને હજુ સુધી અહીંયા કોઈ ચાલુ કરવા માટે કે પછી અમને કોઈ પણ આશ્વાસન આપવા માટે કોઈ આવેલ નથી અને હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યો નહીં. તો આ બે ત્રણ મહિનામાં હવે વરસાદ ચોમાસું ચાલુ થઈ જશે તો પછી બનાવવાના છે કારે?
ચોમાસું
અમે અમારે તો બહુ તકલીફ છે રાજપુરા.
અમારે લગભગ ત્રણ ચાર વર્ષ થયા આ નાળું તૂટેલું છે, પણ કોઈ આવીને ઊભા નહીં રહેતા અને મિટિંગો ભરે છે તો તમારું રાજપુરા નાળું ત્રણ લાખ રૂપિયા મંજૂર છે મંજૂર છે એવું કહ્યા કરે છે. અને અમારે ચોમાસાની અંદર કોઈ બેન સુવાવડ હોય, દવાખાનામાં જવાનું હોય તો અમારે બહુ તકલીફ પડે છે.
નસવાડી તાલુકાના રાજપુરા ગઢબોરિયાદ વચ્ચેનો માર્ગ છે. આ માર્ગ ઉપર અશ્વિન નદી આવેલી છે અને અશ્વિન નદી ઉપર લો લેવલનો કોઝવે આપ તસવીરોમાં જોઈ રહ્યા છો. આ અશ્વિન નદી છે, સૌથી મોટી અશ્વિન નદી ગણવામાં આવે છે. ત્યારે રાજપુરા ગામે જવાનો એકમાત્ર માર્ગ છે. આ નદી ઉપર લો લેવલનો કોઝવે ત્રણ વર્ષથી તૂટી ગયો છે. હાલ આ રસ્તા ઉપર દર વર્ષે ચોમાસામાં સાતસો જેટલા લોકો મુશ્કેલીમાં મુકાય છે. ત્રણથી ચાર દિવસ સુધી ઘરની બહાર નીકળી શકતા નથી. આવી પરિસ્થિતિમાં જીવતા આદિવાસી સમાજના લોકો દર વર્ષે પુલની માંગણી કરી રહ્યા છે, પરંતુ પંચાયત માર્ગ મકાન વિભાગ પુલ બનાવતું નથી અને દર ચોમાસે આ લોકો હેરાન થાય છે. ત્યારે વિકાસની વાતો કરતી સરકાર રાજપુરા ગામના મુલાકાત લે, મંત્રીઓ અને જિલ્લા કલેક્ટર આ જગ્યાની મુલાકાત લે તે જરૂરી બન્યું છે. હાલ તો લોકો દુઃખ ભોગવી રહ્યા છે. ચોમાસાને ગણતરીના મહિનાઓ બાકી રહ્યા છે, ત્યારે આ ગામ રાજપુરા ફરી સંપર્ક વિહોણું ના બને તે માટે તંત્રએ આગોતરું આયોજન કરવું જોઈએ. Rafiq Dhaniwala, G S T V, Chhota Udepur.